Praise the Lord, hallelujah. Good evening, સાંજની સલામ. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. પ્રભુનું વચન કહે છે, તે તારા પગને ડગવા દેશે નહીં અને તારા રક્ષક ઊંઘી જનાર નથી. હાલેલુયા. वो तेरे पाँव को टलने ना देगा, तेरा रक्षक कभी ना ऊँघेगा। हालेलुया। न सोएगा, न ऊँघेगा। આપણે જેટલો પ્રેમ બતાવીશું એટલો પ્રેમ તેઓ આપણને કરે છે, નહીં? જ્યારે બધા લોકો મરિયમ જ્યારે સંગેમરમરની ડબ્બી તોડીને એમનો અભિષેક કરે છે, ત્યારે ઘણા બધા લોકો કચકચ પણ કરે છે, નહીં? અને કદાચ સિમોનના ઘરની એ વાત છે અને સિમોનને કહે છે તે હું આવ્યો ત્યારે મને પગ ધોવાના માટે પાણી આપ્યું નહીં, પણ આ સ્ત્રી જ્યારથી આવી છે ત્યારથી રડીને પોતાના આંસુઓ સાથે મારા પગને ધોઈ રહી છે. એક ઉદાહરણ પણ આપે છે કે એક શેઠને બે લેણદાર હતા, દેવેદાર હતા, માફ કરજો, દેવું હતું અને બંનેને બોલાવે છે, આપવાના માટે કહે છે, નહીં તો શિક્ષા કરવાનું કહે છે, પણ વિનંતી કરે છે, અમારી પાસે નથી અત્યારે, ધીરજ રાખ, અમે આપીશું. એને દયા આવે છે અને માફ કરી દે છે. પૂછે છે, કોણ વધારે પ્રેમ કરશે એના શેઠ પર? કે જેણે જેટલો વધારે પ્રેમ બતાવ્યો, જેણે જેટલો વધારે જેનું દેવું માફ કર્યું, એના શેઠને વધારે પ્રેમ કરશે. અમેરિકામાં એક અમેરિકન સુવાર્તિક મોરિસન ઘણા દેશોની સુવાર્તિક મુસાફરી કરીને અને 10,000 આત્માઓને પ્રભુને ખાતર જીતીને ઘણા મહિને ઘરે આવી રહ્યા હતા. એ સમયોમાં વહાણ દ્વારા મુસાફરી થતી હતી. હવે બન્યું પણ એવું એ વખતે કે અમેરિકાના પ્રેસિડેન્ટ થિયોડોર રૂઝવેલ્ટ શિકાર પરથી પાછા ફરી રહ્યા હતા અને આ બંને જણ એક જ વહાણમાં મુસાફરી કરી રહ્યા હતા. ન્યુયોર્કના બંદર પર 15,000 માણસો આનંદથી કિકિયારીઓ પાડી આવકાર આપી રહ્યા હતા. મોરિસને લાગ્યું કે આ મારો આવકાર થઈ રહ્યો છે અથવા આ મારો આવકાર થઈ રહ્યો હશે, પણ પછી જાણવા મળ્યું કે આ મારો આવકાર નહીં પણ પ્રેસિડેન્ટનો આવકાર થઈ રહ્યો છે, જે આફ્રિકામાં અનેક મૂંગા પ્રાણીઓનો શિકાર કરીને પાછા ફરી રહ્યા હતા. ત્યાં કોઈ જ્હોન મોરિસનમાં રસ નહોતો ધરાવતો, ત્યાં કોઈને રસ નહોતો. એ હાથમાં જીતીને આવ્યો, એને માટે એના પ્રત્યે કોઈને માન ત્યાં હતું નહીં. ત્યાંથી તે એક ગાડીમાં મુસાફરી કરતા હતા. પાછા એક પ્લેટફોર્મ પર પણ એમ જ હજારો લોકો રૂઝવેલ્ટનો એટલે પ્રેસિડેન્ટ સાહેબનો આવકાર કરવા આવ્યા હતા, મોરિસનનો નહીં. આપણે પણ માણસ છે નહીં, અને આપણને પણ મનમાં થાય કે આપણો આવો આવકાર કેમ નહીં? હું તો પ્રભુનો સેવક છું, મારો આવકાર તો પહેલો થવો જોઈએ. હું 10,000 કરતાં પણ વધારે આત્માઓ જીતીને લઈને આવ્યો છું. અને મોરિસનને બહુ ખોટું લાગ્યું, મનમાં બહુ દુઃખી થયો અને પ્રભુને ફરિયાદ કરવા લાગ્યો કે પ્રભુ, હું તો આત્મા જીતીને ઘરે પાછો આવ્યો તો પણ મારો કોઈ સ્વાગત નહીં, મારો આવકાર નહીં.
અને અચાનક એક ઘેરો દૈવી અવાજ તેને સંભળાયો, "મોરિસન, તું હજી ઘરે આવ્યો નથી. મોરિસન, તું હજી ઘરે આવ્યો નથી. તું જ્યારે ઘરે આવશે, એટલે સ્વર્ગમાં, ત્યારે જોજે તારો કેવો ભવ્ય આવકાર થશે અને કેવું માન મળશે." ઘણીવાર આપણે આપણી સેવાઓનો બદલો માણસો પાસે અપેક્ષા રાખીએ છીએ, નહીં? માન સત્કારની અપેક્ષા રાખીએ છીએ. પણ હું તમને કહેવા માંગુ છું, આપણે તે દિવસની રાહ જોઈએ. એ દિવસની રાહ જોતા સેવામાં વિશ્વાસ રહીએ. ઘણા લોકો, માફ કરજો, પરાણે પ્રયત્ન કરતા હોય પોતાને આગળ લાવવા માટે, દેખાડવા માટે કે તેઓ સેવક છે, સેવા કરી રહ્યા છે, આટલા બધા મોટા કામો કર્યા છે. પણ વાલા મિત્રો, પ્રભુ ચાહે છે તેનો બદલો તે સ્વર્ગમાં તમને અને મને આપણી સેવાઓનો આપે અને જ્યાં આપણે સાંભળી શકીએ, "સાબાસ, હાલેલુયા, સાબાસ, સારા તથા વિશ્વાસુ ચાકર." Praise Lord. કદાચ ટૂંકમાં પ્રભુએ આજે સાંજે આપણી સાથે ઘણી મોટી વાત કરી છે અને જો આ વાતને આજે આપણે સમજી લઈશું તો કદી આપણને દુઃખી થવાનો પ્રસંગ નહીં આવે, સેવામાં હિંમત હારવાનો પ્રસંગ નહીં આવે. બસ આપણી દ્રષ્ટિ આપણે ઈશ્વર તરફ રાખીએ, તેમની તરફ આપણી દ્રષ્ટિ રાખીએ અને ત્યાંથી આપણને હિંમત, બળ, સામર્થ્ય નક્કી પૂરું પાડશે અથવા આપવામાં આવશે. પ્રભુનું વચન કે છે, "મારી તરફ જુઓ એટલે તમારા મુખ ઝંખવાળા પડશે નહીં." આવો પ્રાર્થના કરીએ.
વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આજે તમે ઘણી બધી વાતો સવારે અને સાંજના ઓડિયો દ્વારા તમે અમને શીખવાડી, સમજાવી. પ્રભુ, અમે તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. સાથે હંમેશા અમે એ જ પ્રયત્ન કરીએ કે પ્રભુ, અમારી સર્વ પ્રકારની સેવાઓનો બદલો અમને સ્વર્ગમાં મળે. અમે જગતનું એવું જૂઠું માન લેવાના માટે પ્રયત્ન ન કરીએ, કેવળ પ્રોત્સાહન મેળવીએ, હિંમત મેળવીએ એકબીજા દ્વારા, એકબીજાને સેવાઓમાં ઉત્તેજન આપીએ, એકબીજાને પાળનારા નહીં પણ એકબીજાને ઊભા કરનારા બનીએ. પ્રભુ, એવું તમે થવા દેજો. આજે સાંજે પ્રભુ, તમારા દરેક સેવક અને સેવિકાને પ્રભુ અમે યાદ કરીએ છીએ. આખી પૃથ્વીમાં જ્યાં કંઈ તમારા સેવકો છે અને જુદી જુદી રીતે પીડા ભોગવી રહ્યા છે, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમે તેમની સાથે રહો, તેમની હિંમત બનો, તેમને બળ આપો, તેમને સામર્થ્ય આપો અને જે કંઈ તેમના દ્વારા વાવવામાં આવ્યું હોય પ્રભુ, એ સગળું ઉગી નીકળે એવું તમે થવા દેજો પ્રભુ.
ઘણા લોકો ચોક્કસ એવું માની શકશે કે કદી બધા સેવકો એક ન બને, પણ પ્રભુ, તમે જેમ સારાને કહ્યું, શું યહોવાને કંઈ અશક્ય છે? પ્રથમ અમે બધા સેવકો એક મન એક ચિત્તના બનીએ, સુવાર્તામાં આગળ વધીએ, સાથે એકબીજાને સહકાર આપીને સેવા કરીએ પ્રભુ. અને જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા વહેલી પૂરી થાય અને તમારું વહેલું આવું થાય, અને પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો, એવું બને એવું તમે થવા દેજો. સાથે જેઓ ખોટા માર્ગે છે પ્રભુ, દારૂ, જુગાર, વ્યસન, વ્યભિચાર, કુમાર્ગમાં, ખરાબ સંબંધોમાં, તેઓને માટે પણ વિનંતી કરીએ છીએ. તેમનો નાશ ન થાય, તેમનો બચાવ થાય. તમે તેઓના માટે તમારું પવિત્ર રક્ત વેવડાયું છે પ્રભુ, અને તેમનો બચાવ થાય એવું તમે થવા દેજો. અમારી સેવાઓનો ઉપયોગ કરજો પ્રભુ. એવા સર્વ લોકો માટે એવી પ્રાર્થના કરીએ છીએ. દરેક માંદા જેઓ હોસ્પિટલમાં છે, ઘરે છે, જીવલેણ રોગ નિદાન થયો છે, માલુમ પડ્યો છે, બધાને પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપજો પ્રભુ, તંદુરસ્ત કરજો. જે પણ રોગ હોય પ્રભુ, પણ જો તમને પ્રાર્થના કરી રહ્યા છે, આ સંગતમાં છે, વિશ્વાસ રાખી રહ્યા છે, તો તેઓ સાજા થાય. તમારા પવિત્ર નામમાં 39 ફટકાને અમે યાદ કરીએ છીએ અને સાથે તેમના પાપોની પણ તમે ક્ષમા કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. લડાઈ ઝઘડા, court case, FIR, family court, પતિ પત્નીના લડાઈ ઝઘડા, મિલકતના, વારસાગત મિલકતના, જમીનના, મકાનના, ખેતરના, બધું તમે દૂર કરજો પ્રભુ. એક તમારી સેવિકાનું ખેતર પ્રભુ, જેમાં અવૈધ રીતે નામો ઉમેરવામાં આવ્યા છે, કૃપા કરો એ નામો ખસી જાય પ્રભુ, દૂર થાય, તેમનો હક તેમને પાછો મળે, તેમના કુટુંબને પાછો મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખેતર સાથે પ્રભુ એક પ્લોટ વેચવાનો છે, એક વડીલ ઘણા સમયથી પ્રયત્ન કરી રહ્યા છે, એક પ્લોટ વેચાય. એક ઘર વેચવાનું છે, એક વડીલ પ્રયત્ન કરી રહ્યા છે, એ ઘર વેચાય એવું થવા દો, લોન મળે પ્રભુ, નાણાંનો આશીર્વાદ મળે પ્રભુ, વિદેશ જવાના માટે એના રસ્તા ખુલ્લા થાય, આઈએલટીએસના બેન્ડ મળે પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં પાસ થાય, ભણવા માટે, નોકરી માટે, પ્રમોશન માટેની પરીક્ષાઓમાં તેઓ પાસ થાય. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહો. દરેક સેવક સેવિકાઓની સેવાને તમે આશીર્વાદિત કરજો અને તેમનું ભરણ પોષણ કરજો. અમારું પણ તમે ભરણ પોષણ કરજો, અમારી સાથે રહેજો, અમારી સેવાકીય પ્રશ્નો દૂર કરજો અને સેવાની સર્વ પ્રકારની જરૂરિયાતો પ્રભુ તમે આજે પૂરી પાડજો. હિઝકિયા રાજાની જેમ પ્રભુ, યબેસની જેમ, હાન્નાની જેમ, નહેમ્યાની જેમ પ્રભુ અમારી એ બધી બાબતોને માટે તમે અમારી પ્રાર્થના સાંભળીને ઉત્તર આપજો. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરજો. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્નપાણી આપજો અને સાંજે આવતીકાલે નવી સવારમાં પ્રભુ અમને ફરી એકવાર તમારું ભજન કરતી રહેજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.